નમસ્કાર મિત્રો, VYAS PANCHANG KATHA Shastri Amit Vyas. તો ચાલો આજે આપણે જોઈએ વૃશ્ચિક રાશિમાં સૂર્યનારાયણનું ગોચર ફળ. તો તારીખ 16/11/2025 બપોરના 1 કલાક 37 મિનિટના રોજ સૂર્યનું વૃશ્ચિક રાશિમાં ગોચર ફળ થાય છે, જે 15 ડિસેમ્બર 2025 સુધી રહેશે, એટલે કે એક માસ રહેશે. તે દરમિયાન સૂર્ય, મંગળ અને બુધનો ત્રિગ્રહી યોગ બને છે. એ કેટલાક માટે ખૂબ શુભ ફળદાયી રહેશે. તે કઈ કઈ રીતે કઈ રાશિ માટે ફળદાયી રહેશે તે આજે આપણે સંપૂર્ણ વીડિયો જોઈએ. ખરેખર તો આ સૌર માસનું મેષથી મીન રાશિનું ફળ અન્ય વિગતો આપણે જોઈએ તો પ્રથમ વૃશ્ચિક રાશિથી સૂર્યનારાયણ ગોચર એટલે કે તારીખ 16/11/2025થી 15/12/2025 એક માસ રહેશે. આ ગોચર દરમિયાન નીચેની બાબતો આપણે જોઈએ કે બારેય રાશિઓ તેમાં શ્રી સૂર્યનારાયણ દેવનો પ્રભાવ એટલે કે એનું ગોચર ફળ કેવું રહેવા પામી શકે તે આપણે બારે બાર રાશિઓ માટે રાશિનું ફળ જોઈએ, ગોચરનો એનો ભાવ પણ જોઈએ. તો પ્રથમ આપણે મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં તેનો આઠમો ભાવ છે કે આઠમા ભાવમાં સાવધાની જરૂરી છે એવો બાબત દર્શાવે છે. જેમ કે આ મહિને તમારા સ્વાસ્થ્યનું તમારે ખાસ વિશેષ ધ્યાન રાખવું જરૂરી છે. તમારે ગુપ્ત સમસ્યાઓ અથવા પણ કોઈ પણ અચાનક ખર્ચા પણ આવી શકે છે, જેથી તમારે કોઈ પણ જોખમી નિર્ણયો ટાળવા જરૂરી છે અને તમારે વાહન ચલાવવા પણ સાવધાની રાખવી પડશે, જેથી કરીને કોઈ અકસ્માત એવો થવાનો ભય ન રહે. તો વૃષભ રાશિ જોઈએ તો વૃષભ રાશિવાળા માટે સાતમો ભાવ છે, સાતમા ભાવમાં છે કે સાતમા ભાવમાં સંબંધોમાં પરિવર્તન એવું દર્શાવવામાં આવેલું છે, જેમાં તમારે ભાગીદારી, વ્યાવસાયિક સંબંધો અને લગ્ન જીવનમાં બદલાવ લાવે એવા સંભવ પણ છે, જેથી તમારા જીવનસાથી સાથે તમારે કોઈ પણ નાના મોટા તણાવ થાય તે તમારે ટાળવો જોઈએ, જેથી કરીને આર્થિક ઝઘડાઓ ન થઈ શકે. આર્થિક લાભના નવા નવા અવસરો પણ તમને ઘણા એવા મળી શકે છે. મિથુન રાશિ જોઈએ તો મિથુન રાશિમાં છઠ્ઠા ભાવમાં છે. એ છઠ્ઠા ભાવમાં શુભ ફળદાયી દર્શાવે છે કે શત્રુઓ પર તમે વિજય મેળવી શકશો. તમારા સરકારી કામોમાં પણ તમને સફળતાઓ મળી શકે છે. તેમજ તમને તમારા ઉચ્ચ અધિકારીઓનો સહયોગ પણ તમને સારો મળી શકે છે. તેમજ તમારા સ્વાસ્થ્યમાં ઉત્તમ રહી શકે છે, જે તમારું સ્વાસ્થ્ય પણ સારું રહી શકે છે અને તમે મન પ્રફુલ્લિત અને પ્રસન્ન તમારું મન એવું રહી શકે છે. કર્ક રાશિ જોઈએ કે કર્ક રાશિમાં પાંચમો ભાવ દર્શાવે છે કે પાંચમા ભાવમાં પડકારજનક છે. પડકારજનકમાં જોઈએ તો સ્વાસ્થ્ય અને સંબંધો પર નકારાત્મક અસરો તમારી દેખાઈ શકે છે. તમારે સંતાન સંબંધિત ચિંતાઓ થોડી રહેવા પામી શકે છે અને તમારા લાગણીઓમાં પણ વહીને કોઈ નિર્ણય ન લેવો તે ખાસ જરૂરી સૂચના આપવામાં આવે છે. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં ચોથા ભાવમાં છે કે ચોથા ભાવમાં જોઈએ તો ચોથા ભાવમાં એનું અશુભ ફળ છે, જેમ કે તમારે વિવાદો વધી શકે છે અને તમારી કારકિર્દીમાં પડકારોનો સામનો પણ તમારે કરવો પડી શકે છે. તેમજ તમારા યાત્રાના પણ યોગો સારા છે, જેથી તમે નાની મોટી યાત્રાઓ પણ કરી શકો છો. તેમજ તમારે તમારા કામમાં મહેનત વધારવી પડશે, જેથી તમને શુભ અને સારું એવું ફળ તમને મળી શકે. પછી કન્યા રાશિ જોઈએ કે કન્યા રાશિમાં ત્રીજો ભાવ દર્શાવે છે, ત્રીજા ભાવમાં છે કે ત્રીજા ભાવમાં સાહસ અને પરાક્રમ દર્શાવે છે, જે તમારા ભાઈ બહેનો સાથેના સંબંધોમાં પણ સારી એવી મધુરતા અને પ્રેમ લાગણી આવી શકે તેવો ભાવ દર્શાવે છે. તમારા પરાક્રમો પણ વધી શકે છે. તમને ટૂંકી એવી મુસાફરીના પણ યોગો છે, જેથી તે પણ તમને લાભદાયી નીવડી શકશે. તેમજ તમારા કાર્યક્ષેત્રે પ્રગતિના સારા એવા યોગો છે, તે પણ તમને લાભદાયક રહી શકે છે. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં બીજો ભાવમાં છે. તુલા રાશિના બીજા ભાવમાં એમાં જોઈએ તો આર્થિક લાભ દર્શાવે છે, જેમ કે તમને અચાનક ક્યાંયથી ધન લાભ થઈ શકે છે. તેમજ તમારા પરિવારમાં વાણી પર સંયમ રાખવો તમારે ખૂબ જરૂરી છે, તેમ નહીંતર તમારે કોઈ પણ વાદ વિવાદ નાના મોટા સાથે પણ થઈ શકે છે, તેનું ખાસ તમારે ધ્યાન રાખવું. માટે રોકાણ માટે પણ તમારો સારો એવો સમય છે, જેથી તમે સારું એવું રોકાણ પણ કરી શકો છો, તેમાં પણ તમને લાભ અને ફાયદો પણ થઈ શકે છે. વૃશ્ચિક રાશિ જોઈએ તો વૃશ્ચિક રાશિમાં પ્રથમ ભાવ એટલે પહેલા ભાવમાં છે, તેમાં દર્શાવવામાં આવ્યું છે ઉત્તમ સમય દર્શાવવામાં આવ્યો છે, જેમ કે તમારા આત્મવિશ્વાસમાં પણ વધારો થઈ શકે છે, તમારો આત્મવિશ્વાસ ઘણો વધી શકે છે. તેમજ તમારા કારકિર્દીના દ્રષ્ટિકોણથી તમને લાભદાયક રહી શકે છે. તમારા સામાજિક ક્ષેત્રે પણ તમને માન, સન્માન અને માન્યતાઓ સારી એવી પ્રમાણમાં મળી શકે છે. તેમજ તમારા કોઈ પણ સર્જનાત્મક કાર્ય હશે તેમાં પણ તમને કુશળતા મળશે અને તમારા કાર્ય પણ તમે મજબૂત કરી શકો છો. ધન રાશિ જોઈએ તો ધન રાશિમાં 12મો ભાવ છે. 12મો ભાવ શું દર્શાવે છે કે તમારા ખર્ચમાં વધારો થશે. જેમ કે આજે તમારા આ ખર્ચાઓમાં વધારો થઈ શકે છે. તમને વિદેશ યાત્રા અથવા પણ વિદેશ સંબંધી કોઈ પણ કામકાજ હશે તેમાં પણ તમને સારી એવી સફળતાઓ મળી શકે છે. તેમજ તમારા સ્વાસ્થ્યનું પણ આ બાબતમાં ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. મકર રાશિ જોઈએ તો મકર રાશિમાં 11મો ભાવ છે. 11મો ભાવ શું દર્શાવે છે કે અપાર ધન અને લાભ દર્શાવે છે. જેમ કે તમને આવકમાં સારો એવો વધારો થઈ શકે છે. તેમજ બિનજરૂરી ખર્ચાઓ હશે એ તમારા ઘટી શકે છે, તેમાં થોડો એવો ફાયદો થશે. તમને કોઈ પણ નાણાકીય સ્થિતિ હશે તે પણ સારી અને મજબૂત થઈ શકે છે. તેમજ તમારી ગુપ્ત સ્ત્રોતો હશે તેના પર તમને ક્યાંયથી પણ તમને સારા એવા પૈસાઓ મળી શકે છે. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં 10મો ભાવ છે કે 10મા ભાવ દર્શાવે શું? તો કે સફળતા અને પ્રમોશન તમને દર્શાવે છે કે આમાં તમને કોઈ પણ કાર્યક્ષેત્રે સફળતાઓ સારી એવી મળી શકે છે. તેમજ તમારા નોકરી કરતા હશો તેમાં પણ તમને પ્રમોશનના યોગો છે, જેથી કરીને આગળ તમારી બઢતી મળી શકે. તેમજ તમારા પિતા અને અધિકારીઓનો સહયોગ પણ તમને સારો એવો મળી શકે છે. તેમજ તેના દ્વારા તમને માન સન્માન પણ સારું એવું તમારું વધી શકે છે. મીન રાશિ જોઈએ છે એટલે તો મીન રાશિમાં નવમો ભાવ દર્શાવે છે કે નવમો ભાવમાં છે એટલે કે નવમો ભાવ શું દર્શાવે છે કે તમારા ભાગ્યનો સાથ, એટલે કે તમારા ભાગ્યનો સાથ તમને મળશે. તમારા ભાગ્યનો સાથ તમને પૂરેપૂરો અને સારી એવી રીતે મળી શકે છે. તેમજ તમને ધાર્મિક યાત્રાઓ પણ સારા એવા પ્રમાણમાં થઈ શકે છે. તેમજ તમને ઉચ્ચ શિક્ષણ માટે પણ સારો સમય મળી શકે છે. તેમજ તમને ધર્મ અને આધ્યાત્મિકતા તરફ સારી એવી તમારી રુચિ વધી શકે છે. તેમજ તમે ધાર્મિક કાર્યો, આધ્યાત્મિકતા તરફ સારો એવો તમારો ઝુકાવ પણ રહી શકે છે. તો હવે આપણે બારે બાર રાશિઓ જોઈએ તો હવે 16 સૌર માસની શુભ અશુભ તારીખો જોઈએ કે આ રાશિઓ માટે સૌર માસની શુભ અશુભ તારીખો જોઈએ તો કે સૂર્યનું ગોચર એક મહિનાનું હોય છે, જે આ સૌર માસ દરમિયાન સૂર્યની સ્થિતિ અને અન્ય ગ્રહોના સહયોગને આધારે સામાન્ય રીતે શુભ અશુભ તારીખોની ગણના આપણે જોઈએ તો બારેય રાશિઓને પ્રથમ નવેમ્બર મહિનો એટલે 11મા મહિનામાં તારીખ જોઈએ તો શુભ તારીખો છે 17 તારીખ, 20 તારીખ, 25 તારીખ, 28 તારીખ અને 30 તારીખ. આ નવેમ્બર મહિનામાં 11મા મહિનામાં શુભ તારીખો છે. નવેમ્બર મહિનામાં અશુભ તારીખો જોઈએ તો 16 તારીખ, 19 તારીખ, 23 તારીખ, 26 તારીખ અને 29 તારીખ. આ 5 તારીખો અશુભ તારીખો આપવામાં આવેલી છે. હવે ડિસેમ્બર મહિનો જોઈએ કે ડિસેમ્બર મહિનામાં 12મા મહિનામાં શુભ તારીખ જોઈએ તો 4 તારીખ, 8 તારીખ, 10 તારીખ, 13 તારીખ અને 14 તારીખ, આ 5 તારીખો શુભ ગણવામાં આવે છે. અને 12મા મહિનાની અશુભ તારીખો જોઈએ તો 1 તારીખ, 6 તારીખ, 9 તારીખ, 12 તારીખ અને 15 તારીખ, આ 5 તારીખો અશુભ ગણવામાં આવેલો છે. તો હવે આપણે આ રાશિઓના શુભાશુભ રંગ અને વેશભૂષા જોઈએ, જેમ કે કયા કપડાઓ તમે પહેરી શકો. કે સૂર્યના વૃશ્ચિક રાશિમાં ગોચર ફળ દરમિયાન સૂર્ય અને વૃશ્ચિક રાશિના સ્વામી મંગળની ઉર્જાનું સંયોજન થાય છે, જે સૂર્યને બળવાન બનાવવા માટે અને મંગળની ઉર્જાને સંતુલિત કરવા માટે જોઈએ તો આ આપણે શુભ રંગ જોઈએ તેના, તો શુભ રંગમાં લાલ, કેસરી અને પીળો આ શુભ રંગ છે. આમાં આ એક મહિનામાં જોઈએ તો લાલ રંગ મંગળ અને સૂર્ય બંનેનું બળ વધારવા માટે લાલ રંગ ઉત્તમ છે. પછી કેસરી રંગ જોઈએ કે કેસરી રંગમાં નારંગી રંગ એટલે કે સૂર્યના તેજ અને આત્મવિશ્વાસ માટે ઉત્તમ ગણવામાં આવેલ છે. પછી પીળો રંગ જોઈએ તો પીળા રંગ અને ગોલ્ડન રંગ એટલે કે સોનેરી રંગ ભાગ્ય અને ગુરુની કૃપા મેળવવા માટે છે. જેથી કરીને આ લાલ, કેસરી, નારંગી, પીળો, ગોલ્ડન આ રંગ અશુભ શુભ માનવામાં આવે છે. હવે વેશભૂષા જોઈએ કે આપણે કેવા કપડાં પહેરવા, કે રવિવારના દિવસે સૂર્યને બળ આપવા માટે લાલ તેમજ કેસરી અથવા ઘેરા પીળા રંગના વસ્ત્રો ધારણ કરો તો તમને સારો એવો ફાયદો થઈ શકે છે. આ બારે બાર રાશિવાળા માટે છે. મંગળવારના દિવસે જોઈએ તો મંગળવારના દિવસે મંગળનું બળ વધારવા માટે લાલ અથવા મરૂન કલરના વસ્ત્રો શુભ ગણવામાં આવેલા છે. તો આ બે બારે બાર રાશિઓ માટે છે. નમસ્કાર મિત્રો, આ હતું ગોચર ફળ. તો આવા અવાનવા વિડીયો જાણવા માટે આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.